Ahmedabad જિલ્લાના માંડલ તાલુકાના વિઠલાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા હોન્ડા કંપનીના પાર્કિંગમાં થયેલી કિંમત રૂપિયા ચોપન લાખ પંચાણું હજાર આઠસો છપ્પનની અનડિટેક્ટ ચોરીના ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલીને વિઠલાપુર પોલીસે મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડ્યો. માંડલ તાલુકાના વિઠલાપુર પોલીસ મથકમાં નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલીને મુદ્દામાલ સાથે શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત તારીખ સત્યાવીસ ઓગસ્ટના આસપાસ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા વિઠલાપુર હોન્ડા કંપનીના ગેટ નંબર ચાર પાસે આવેલા પાર્કિંગમાં એક આઈસર કિંમત રૂપિયા આઠ લાખ તેમજ આઈસરના ગાડીમાં ભરેલા ડેન્સો ઇન્ડિયા પ્રાઇવેટ કંપનીના એસસીજી સ્ટાર્ટર નામના સ્પેરપાર્ટ નંગ ત્રેવીસો, કુલ કિંમત રૂપિયા છેતાલીસ લાખ પંચાણું હજાર આઠસો છપ્પન એમ કુલ મળીને ચોપન લાખ પંચાણું હજાર આઠસો છપ્પનનો મુદ્દામાલ ચોરી થયો હતો. જેની તપાસ કરીને વિઠલાપુર પોલીસે ગણતરીના દિવસોમાં આઈસર ગાડી તેમજ મુદ્દામાલ સાથે આરોપી પિન્ટુભા રતનસંગ તખુભા સોલંકી, ઉંમર વર્ષ એકવીસ, નાઓ રહે વિઠલાપુર, તાલુકો માંડલને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન અન્ય ત્રણ ઈસમો મદદગારી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે વિઠલાપુર પોલીસે તપાસ હાથ ધરી છે.